દોસ્તો, હું સ્વાગત કરું છું તમારું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ A1 ભક્તિ સ્ટોરીમાં. દોસ્તો, આજના વિડીયોમાં રક્ષાબંધનની એક એવી વાર્તા જાણીશું જે ભાઈ બહેના અનન્ય પ્રેમની એક સચોટ ગાથા છે. એક મો બોલ્યા ભાઈનું પોતાની બહેન પ્રત્યેની સમર્પિત ભાવના છે. પરંતુ એ વાર્તા શરૂ કરતા પહેલા રક્ષાબંધન શા માટે ઉજવાય છે અને તેની સંપૂર્ણ વિધિ અને ભદ્રા વગરના કયા મુહૂર્ત શુભ છે તે વિશે જાણીશું. દોસ્તો, રક્ષાબંધન, જેને રાખડી બાંધવાનું પર્વ પણ કહે છે, તે હિન્દુ પંચાંગ અનુસાર શ્રાવણ મહિનાની પૂર્ણિમા અર્થાત પૂર્ણ ચાંદની રાત્રિ ના દિવસે આવે છે. શ્રાવણ વર્ષના સૌથી પાવન મહિનાઓમાંનો એક છે. પુરાણોમાં શ્રાવણનો મહિનો શિવને સમર્પિત છે અને તેમાં કૃષ્ણ જન્માષ્ટમી, નાગપંચમી અને રક્ષાબંધન જેવા પર્વો ઉજવાય છે. મિત્રો, રક્ષાબંધન બે હજાર પચીસ શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે ઉજવાશે. હિન્દુ કેલેન્ડર મુજબ શ્રાવણ સુદ પૂર્ણિમા તિથિ નવ ઓગસ્ટ બે હજાર પચીસ શનિવારે સાંજે પાંચ વાગીને ઓગણસાઠ મિનિટ વાગ્યે શરૂ થશે અને દસ ઓગસ્ટે રાત્રે સાત વાગીને બેતાલીસ મિનિટ વાગ્યે સમાપ્ત થશે. ગુજરાતી પરંપરા મુજબ ઘણા પરિવારો નવ ઓગસ્ટની સાંજે રાખડી બાંધે છે, કારણ કે આ દિવસે તિથિનો પ્રવેશ થાય છે અને શનિવાર હોવાથી લોકો માટે સગવડભર્યો છે. રક્ષાબંધન માટે શુભ સમય નવ ઓગસ્ટની સાંજે છ વાગ્યાથી રાત્રે આઠ વાગીને ત્રીસ મિનિટ વાગ્યા સુધી છે, જ્યારે ભદ્રા કાળ નથી. ભદ્રા દરમિયાન રાખડી બાંધવી અશુભ માનવામાં આવે છે, તેથી આ સમય ટાળવો જોઈએ. જો ભદ્રા ન હોય તો સાંજનો સમય પવિત્ર અને શુભ માનવામાં આવે છે. રક્ષાબંધન વિધિ ગુજરાતી પરંપરા મુજબ વાત કરીએ તો સૌપ્રથમ શારીરિક શુદ્ધિ માટે સ્નાન કરો. એક થાળીમાં રાખડી, રક્ષાસૂત્ર, રોળી કુમકુમ, અક્ષત, ચોખા, દીવો, ફૂલો અને મીઠાઈ જેમ કે લાડુ, ખાંડ તૈયાર રાખો. ભાઈને બેસાડો, તેના મસ્તક પર તિલક કરો અને અક્ષત મૂકો. ત્યારબાદ ભાઈના જમણા હાથે રાખડી બાંધો. રાખડી બાંધતી વખતે આ શ્લોક પણ બોલી શકો છો: યેન બદ્ધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલઃ તેણ ત્વામનુબંધનામી રક્ષે મા ચલમાં ચલહાનો મતલબ થાય છે, જે રક્ષાસૂત્રથી બલિરાજાનું રક્ષણ થયું તે જ રક્ષા તને મળે. અને છેલ્લે ભાઈને મીઠાઈ ખવડાવો, આશીર્વાદ લો અને ભાઈ તરફથી ભેટ કે રક્ષાનું વચન પ્રાપ્ત કરો. રક્ષાબંધનનો તહેવાર બહેનભાઈના પ્રેમ અને રક્ષણની પ્રતિજ્ઞાનું પ્રતીક છે.
ઘણા પંડિતો અનુસાર જો સાંજ શુદ્ધ હોય અને ભદ્રા ન હોય તો નવ ઓગસ્ટની સાંજે રાખડી બાંધવી શ્રેષ્ઠ છે. દસ ઓગસ્ટે પણ તિથિ ચાલુ રહે છે, પરંતુ લોકપરંપરામાં નવ ઓગસ્ટની સાંજ વધુ પવિત્ર ગણાય છે. આ સમય દરમિયાન રાખડી બાંધવી અત્યંત શુભ ગણાય છે. રક્ષા એટલે રક્ષણ અને બંધન એટલે પવિત્ર બંધ. આ દિવસે બહેન તેના ભાઈને રાખડી બાંધીને તેને દુઃખ, અશુભતા અને આવનારા સંકટોથી બચાવવાનું આશીર્વાદ આપે છે અને ભાઈ તેના જીવનભર બહેનના રક્ષણ માટે વચન આપે છે. રક્ષાબંધન શા માટે ઉજવાય છે? તો શાસ્ત્રોમાં કેટલીક કથાઓ પ્રચલિત છે, જેમાં એક શ્રીકૃષ્ણ અને દ્રૌપદી. મહાભારતમાં દ્રૌપદીએ શ્રીકૃષ્ણના હાથમાંથી રક્ત વહેતો જોઈ ત્યારે પોતાની સાડી ફાડી અને એના ઘા પર બાંધેલી. શ્રીકૃષ્ણે એને કહ્યું કે આ બાંધેલી સાડી માટે હું જીવનભર તારો રક્ષણ કરતો રહીશ. પછી જ્યારે દ્યુતક્રીડા પછી દુશાસન દ્રૌપદીને ખુલ્લી સભામાં ચીરી રહ્યો હતો ત્યારે શ્રીકૃષ્ણે અપાર સાડી આપી અને તેને બચાવી. એ સંબંધ આજે રાખડી રૂપે ઉજવાય છે. બીજી કથા છે યમ અને યમુના. યોગથી યમરાજ અને યમુનાના પવિત્ર સંબંધની પરંપરા છે. યમુનાએ યમરાજને રક્ષા બાંધી અને દોષમુક્ત જીવનની આશીર્વાદ માંગી. યમરાજે ખુશ થઈને યમુનાને કહ્યું કે દરેક ભાઈએ જે બહેનને રાખી બાંધે તેનું રક્ષણ કરવા માટે હું છત્રછાયા પાથરીશ. હવે ત્રીજી કથાની વાત કરીએ તો રાણી કર્ણાવતી અને હમાયુ. ઇતિહાસમાં પણ આ પર્વનો ઉદાહરણ છે. ચિત્તોરની વિધવા રાણી કર્ણાવતીએ મોઘલ બાદશાહ હમાયુને રાખડી મોકલીને મદદ માંગી હતી, જ્યારે બહાદુર શાહે ચિત્તોર પર આક્રમણ કર્યું હતું. હમાયુએ તેને પોતાની બહેન માનીને મદદરૂપ થવાનો વચન આપ્યું. હવે મિત્રો, રક્ષાબંધનની એક જોરદાર વાર્તાની વાત કરીએ તો જેનું શીર્ષક છે એક રાખડી એક સંકલ્પ, જે ભાઈ બહેનના અનન્ય પ્રેમની ગાથા છે. ભાદરવા મહિનાની એક શાંત અને પાવન રાત હતી. શિવાલયની ઘંટીઓ વહાલથી વાગી રહી હતી. ગામના પંડિત શાંતિલાલજી દીવા બાળી રહ્યા હતા. તેમના ઘરનું વાતાવરણ ગંગાજળ જેટલું પવિત્ર અને શાંતિમય હતું. તેમની એકમાત્ર પુત્રી સુમિતાબેન અનાથ ભાઈ મનહરને બાળપણથી પોતાના હાથેથી ઉછેરી હતી. પિતા સમાન ભાઈ અને બહેન જેવી માં, એવા સંબંધે જગતને પણ આશ્ચર્યમાં મૂકી દીધું હતું. ભાઈ બહેનનો સંબંધ લોહી નહીં, પરંતુ કર્મથી બનેલો છે.
મનહર એમનું પોતાનું લોહી નહોતો. એક દિવસ પંડિતશ્રીને મંદિરના ચોરસમાં ભૂખેલો નંગધડંગ છોકરો મળ્યો. પોતાની ભક્તિભર્યા હૃદયથી એને ઘેર લઈ ગયા. સુમિતાએ એને પોતાના હાથથી જમાડ્યો, બેઠાડ્યો, ભણાવ્યો અને આખરે એવા સંબંધનો જન્મ થયો જે લોહીથી નહીં પણ પ્રેમથી બની ગયેલો. હવે સમય વીતવા લાગ્યો. શ્રાવણ મહિનો ચાલતો હતો. ગામમાં દરેક ઘરમાં રક્ષાબંધનની તૈયારીઓ શરૂ થઈ હતી. સુમિતા વહેલા ઉઠી ગઈ. મંદિરના ચોખ્ખા પાણીથી ઘરની લીપાપોત કરી. પોતાના હાથેથી તૈયાર કરેલી રાખડી માટે દીપક તૈયાર કર્યો, તિલકની થાળી તૈયાર કરી અને એક હાથમાં રાખડી લઈને તલાવની ઓટ પાસે બેઠી રહી. મનહર આવતા જ એના પગ નજીક બેઠી અને એના માથા પર તિલક કરી, મીઠાઈ ખવડાવી અને રાખડી બાંધી. એ સમયે એની આંખો ભરાઈ ગઈ. મનહર, લોહીનો ભાઈ ન હોવા છતાં તું જે રીતે મારી સાથે ઊભો રહ્યો છે એ માટે ભગવાન પણ તને ધન્ય કહેશે. મનહર તેના હાથમાં એક નાની મૂર્તિ મૂકે છે. દ્રૌપદીની જેમ તું પણ રક્ષા માટે સાક્ષાત કૃષ્ણ જેવી છે અને આજે હું વચન આપું છું કે મારા જીવના અંત સુધી તારા રક્ષણ માટે પ્રાણ પણ આપી દઈશ. એક સમયની વાત છે. ગામમાં દુર્ભાગ્ય આવે છે. પહેલાના જમાનામાં લૂંટારૂ લૂંટ કરવા આવતા હતા, જેમને ધાડપાડું કહેવામાં આવતી હતી. પંચાયત દ્વારા ઘોષણા થાય છે કે બહારગામથી લંપટ દાદાગીરીવાળાઓના ટોળું આવી રહ્યું છે અને છોકરીઓને ત્રાસ આપી રહ્યું છે. સુમિતા ગુસ્સે થાય છે અને કહે છે, જ્યાં સ્ત્રીઓનો અપમાન થાય ત્યાં રાખડીની પવિત્રતા કેવી રીતે બચશે? ત્યાં તો મનહર ઊભો થાય છે. ભાઈ તરીકે નહીં, રક્ષક તરીકે. એ ગામના દરેક ભાઈઓને એકઠા કરે છે. દરેકની કંકોત્રીમાં લખાવે છે, આ વર્ષે રક્ષાબંધન એ પર્વ નહીં, સંકલ્પ છે. દરેક ભાઈ એક બહેનના રક્ષણ માટે ઊભો રહેશે. અને મિત્રો, રક્ષાસૂત્રનો અર્થ જીવંત બને છે. આ વખતે રાખડી માત્ર એક સૂત્ર નહીં રહી, તે સંકલ્પ બની ગઈ. જ્યારે દુશ્મનો ગામમાં ધમકી આપવા આવ્યા ત્યારે મનહર અને ગામના ભાઈઓએ રક્ષાચક્ર રચ્યું. હર ઘરમાં દીવો લાગ્યો અને દરેક બહેન રક્ષાની પ્રાર્થના કરતી રહી. સોમવારનો દિવસ હતો, શ્રાવણ મહિનાની પૂર્ણિમા. શાસ્ત્ર પ્રમાણે રક્ષાબંધનનું મુહૂર્ત સવારે નવ વીસથી સાંજના નવ વાગીને આઠ મિનિટ સુધી હતું.
પણ આ વખતે મુહૂર્ત કોઈ ઘડિયાળથી નક્કી નહોતો, એ તો પળ હતી જ્યારે ન્યાય માટે દરેક ભાઈ ઊભા થયો હતો. જેમ યમ અને યમુનાનું પવિત્ર રૂપ, એક વખત યમુનાએ યમરાજને રાખડી બાંધી અને કહ્યું, મારો ભાઈ હોવા છતાં હું તારો જીવ બચાવું છું. આજે મનહર યમરાજ સમાન ભાઈ બનીને ગામની દરેક યમુનાનું રક્ષણ કરી રહ્યો હતો. જ્યાં ભદ્રા સમય ટાળવામાં આવે છે ત્યાં મનહરે દુશ્મન સામે ઊભા રહીને અભદ્ર સમયને પણ પવિત્ર બનાવી દીધો. રાત્રે બધા શિવાલયમાં ભેગા થાય છે. પંડિતશ્રી ઘંટ વાગાવે છે. દરેક બહેન પોતાનું દીવું લઈને પોતાના ભાઈના પગે લટુકે છે અને દરેક ભાઈ પોતાની બહેનને વચન આપે છે કે તારી રક્ષાવાળું હાથ છે અને મારા રક્તમાં તારો સંકલ્પ છે. સુમિતાએ બાંધેલી રાખડી હજુ પહેરેલી છે અને આંખોમાં પ્રેમ છે, પણ હવે ભય નથી, કારણ કે આજથી રક્ષાબંધન ફક્ત પર્વ નથી, એ તો તમામ સ્ત્રીઓના રક્ષણનો સંકલ્પ બની ગયો છે. રાખડી એ પવિત્ર દોરી છે, પણ તેનાથી મોટું છે સંબંધોની નિષ્ઠા. રક્ષાબંધન એ પર્વ છે, પણ એને પાવન બનાવે છે આપણો વિચાર. એ પર્વ ત્યારે સાચું બને છે જ્યારે દરેક સ્ત્રી આ વિશ્વમાં નિર્ભય રીતે જીવી શકે. મિત્રો, રક્ષાબંધન માત્ર ભાઈ બહેનનો પર્વ નથી, પરંતુ વિશ્વાસ, રક્ષણ, સ્નેહ અને કર્તવ્યનો પર્વ છે. આ પર્વ કહે છે કે કોઈના રક્ષણ માટે કોઈ પણ બાંધછોડ વગર જીવન આપવું એ જ સાચું ધર્મ છે. એ બતાવે છે કે સ્ત્રી માત્ર સંવેદનશીલ નથી, પણ સમાજને સાચવી રાખવાની શક્તિ પણ ધરાવે છે. મિત્રો, આજના સમયમાં જ્યારે સમાજમાં મહિલાઓના સુરક્ષાને લઈને પ્રશ્નો ઊભા થાય છે, ત્યારે રક્ષાબંધન આપણી સાંસ્કૃતિક જાગૃતિ અને સંકલ્પનો સંદેશ આપે છે કે આપણે દરેક સ્ત્રીનું રક્ષણ કરવું એ સમગ્ર સમાજનો ધર્મ છે, માત્ર ભાઈનો નહીં. મિત્રો, રક્ષાબંધન એ એક સાંસ્કૃતિક યજ્ઞ છે, જેમાં પ્રેમનો દીવો, શ્રદ્ધાનું તેલ અને કૃતજ્ઞતાનું કપૂર પ્રગટાવવું પડે છે. જે ભાઈએ રાખડી બાંધી છે તેને બહેનના આંસુ, આશીર્વાદ અને આશાઓની વહાલભરી લાચારતા સમજવી જોઈએ અને બહેને પણ ભાઈમાં ભગવાનનો અંશ સમજી એને ઋણમુક્ત પ્રેમ આપવો જોઈએ. તો મિત્રો, અહીં આ વાર્તા સમાપ્ત થાય છે. મિત્રો, આ વાર્તા એક ભાઈ અને બહેનના અનન્ય પ્રેમની ગાથા છે. જો વિડિયોની માહિતી ખરેખર તમને ગમી હોય તો વિડિયોને લાઇક કરી તમારા મિત્રો, પરિવાર સાથે શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. વિડિયો અંત સુધી જોવા બદલ તમારા બધાનો આભાર. ઓમ નમઃ શિવાય.